ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના મતદાનને હવે ગણતરીના કલાકો બાકી છે. આચાર સંહિતા પણ અંતિમ સમયના આરે છે, ત્યારે અરવલ્લી જિલ્લાના મુલોજ ગામના ડેરા ડુંગરી વિસ્તારમાં પાણીની સમસ્યાને લઈને ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. પાણી નહીં તો વોટ નહીંના નારા સાથે લોકો રોડ પર ઉતરી આવ્યા છે. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં ઠેર ઠેર ભાજપના વિરોધની વચ્ચે ઉનાળાએ પણ ચૂંટણીમાં વિરોધી બનીને ગરમીની શરૂઆત કરતા મુલોજના ડેરા ડુંગરી વિસ્તારમાં પાણીના પોકાર ઉઠ્યા છે. લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. પાણી નહીં તો વોટ નહીં તેવા સૂર ઉઠી રહ્યા છે. જલ સે નલ તકની યોજના થકી લોકોને આજ સુધી પાણી મળ્યું નથી. નર્મદાની પીવાની પાણીની લાઇન આગલા વર્ષે થોડોક સમય મળ્યા બાદ આજ દિન સુધી બંધ છે. ડેરા ડુંગરી જતા રસ્તામાં પાઇપલાઇન ભંગાણ થવાથી ખેતરોમાં પાણી વહી જાય છે અને આ બાબતે ગ્રામ પંચાયતમાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ સમસ્યાનું નિરાકરણ ન આવતા મતદાન કરવા ગણતરીના કલાકો બાકી છે, ત્યારે ડેરા ડુંગરી વિસ્તારમાં સરકાર દ્વારા પીવાનું પાણી નહીં મળે ત્યાં સુધી હાલની ચૂંટણી બહિષ્કારની તેમજ આવનાર તમામ ચૂંટણીઓમાં ભાજપ સરકારનો વિરોધ કરીશું તેવું ભાજપના જ કાર્યકર સાથે ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે.
આજથી ત્રીસ વર્ષથી સભાભાઈ મગાભાઈ ભાઈ ભાજપમાં કાર્ય કરતા હોય તોય છતાં ગોમની ઘણી પોણીને ત્રાસ થઈ ગયું હ. આજ સુધી પણ પબ્લિક પણ ત્રાસ થઈ ગયો, પોણી જોવાય મળતું નથી અને કાર્યકર્તાએ પણ કોઈનું અમારી વાત હોપડતા નથી.
એ છતાં બે આ બીજું વર્ષ થયું, ભીખુસી પણ આયા, બરોબર.
હા, એ આને ડુંગળી પર ટોકા પણ એને કીધું કે પોણી નહીં આવે તો મારી જવાબદારી છે, અને એ આજે ડિરેક્ટર થઈ ગયા, એ એની ફરજ બજાવવાની આજે
ભીખુસી ક્યાં કહેતા કે પાણીનો અમે હોલ કરી આલ્યું, બરોબર. કે એ એ જિલ્લે જિલ્લે ફરે, ગામડાની કોઈ એમ ન પડી નથી, બરોબર.
પણ ગોમની કોઈ વિકાસ કરવાની
પાણી અમારે બિલકુલ આપવું છું, પાણી આ મારા ઘેર તો નળ નથી કર્યું.
અત્યારે કાયદેસર તમે કાલે આપણે મતદાન થાય તો આજે મતદાન, આજે પાણી નહીં આવે તો કાલે મતદાન આ ડુંગળી વિસ્તારનું એક પણ મતદાન નહીં થાય.
મોડાસાથી વિક્રાંત ભાટિયા, Today Gujarati News.